સુરતના કાપોદ્રામાં હાર્ટ એટેકનો ખોટા રિપોર્ટ જનરેટ કરી પાંચ કરોડનો વીમો પકવવાનું રેકેટ ઝડપાયું. કાપોદ્રાની પીપી સવાણી અને નાના વરાછાની ડાયમંડ હોસ્પિટલ ખોટી રીતે દાખલ થઈ ભેજાબાજોએ કૌભાંડ કર્યું. સમગ્ર કૌભાંડ મામલે હોસ્પિટલના એડમિનિસ્ટ્રેશનને કપોદ્રા પોલીસ મથકે બે મહિલા સહિત દસ લોકો સામે ફરિયાદ કરવામાં આવી. વીમા કંપનીઓને ડોક્યુમેન્ટ્સનું વેરિફિકેશન કરતા ભાંડો ફૂટ્યો. પીપી સવાણી અને નાના વરાછાની ડાયમંડ હોસ્પિટલમાં સારવાર લીધા વિના વીમા કંપનીના ક્લેમ કર્યા. તપાસ દરમિયાન હોસ્પિટલના સિક્કા, બોગસ કાર્ડિયોગ્રામ અને તબીબોની બોગસ સહિતની પાંચ વીમા કંપનીઓમાં પાંચ પોઈન્ટ સત્યાવીસ કરોડના ક્લેમનો ખુલાસો થયો છે.
ડુપ્લિકેશન રિપોર્ટો ઊભા કરે, ખાસ કરીને કાર્ડિયોગ્રામ, દવાનું પ્રિસ્ક્રિપ્શન, દવા જે મેડિકલ ફી લીધી હોય એ બધું. તો આ બધાના આધાર ઉપર વ્યક્તિ દ્વારા, કોઈ એજન્ટ દ્વારા કંપનીની અંદર ક્લેમ કરવામાં આવે કે આમને હાર્ટ એટેક આવ્યો અને પિસ્તાલીસ લાખનો કે પચીસ લાખનો ખર્ચો આવ્યો છે. પરંતુ આ અમારે ધ્યાન પર આવતા કે ભાઈ, આ તો અમારા સ્ટેમનો ખોટો ઉપયોગ થયો છે, આમાં તો હોસ્પિટલ બદનામ થાય.
આવી રીતે નોર્મલ કેસમાં પોતાને એટેક આવ્યો છે એવું પ્રૂવ કરીને કંપની પાસે લમસમ મેડિક્લેમ, જે ક્રિટિકલ ઇલનેસ પોલિસી કહેવાય છે, એમનો લાભ લેવા માટે ફાઇલ મૂકતા હોય છે. અમારા ધ્યાનમાં એ આવ્યું કંપની દ્વારા ક્રોસ વેરિફિકેશન પર કે તમારે આવું દર્દી આવેલું છે કોઈ, તો ક્રોસ વેરિફિકેશનમાં જાણવા મળે છે કે અમારા આ પ્રકારના કોઈ ઇસીજી નથી, અમારા ડૉક્ટરે અમુક કેસમાં તો અમારા ડૉક્ટર દ્વારા દર્દી ચેક બી નથી કરવામાં આવેલું, અમારા કેસ પેપરમાં પોતાની રીતે લખીને ક્લેમ પાસ કરાવેલા છે. એવી રીતે ટોટલ ચાર વ્યક્તિના અલગ અલગ છ ક્લેમ અમારી પાસે છે.
કેટલો આંકડો છે? કેટલા કેટલા ક્લેમ અંદાજે?
ટોટલ એક વ્યક્તિનો એક કરોડ ને પંચોતેર લાખનો ક્લેમ છે, કોઈનો પચાસ લાખનો છે, પચીસ લાખનો છે, ઓગણપચાસ લાખ, ટોટલ ત્રણ કરોડ ને ઓગણપચાસ કરોડ ઓગણપચાસ લાખના ક્લેમ ટોટલ ક્લેમ કરવામાં આવ્યો છે.